અમારે ખાવું એટલે અમારે જ બનાવવું પડે. ઈવન ખાવું તોય અમારે બનાવવું પડે.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવાના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, આ બાજુ આપણું જમવાનું બની ગયું છે અત્યારમાં અને બંને છોકરાઓને મૂકી દીધા છે સ્કૂલે. અંશુ અને પિંશુ બંને જતા રહ્યા છે. અંશુ આવી જશે, અમને એનો ટાઈમ થશે ત્યારે. અને હજુ જો ઘરનું બધું કામ બાકી છે. પથારી પણ આજ Lalit લીધા વગર ગયા છે, કેમ કે એમને જવાનું હતું બહાર, એક સામાજિક પ્રસંગ હતો એમાં જવાનું હતું, એટલે એ ગયા છે બહાર, એટલે પથારી લીધી નથી. પહેલાં મેં છોકરાઓને તૈયાર કર્યા અને એમને રેડી કરીને સ્કૂલ મૂક્યા. તો ઘરનું કામ હવે કરવું છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ અને જોતા રહો મારો બ્લોગ. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને મિત્રો, અમારા એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, પણ વોચિંગ ટાઈમ હજુ ખૂટે છે. તો દરેકને નમ્ર વિનંતી કે શેર કરજો, લાઇક કરજો અને વોચિંગ ટાઈમ અમારો વધારવામાં મદદ કરજો. તમારા મિત્ર વર્તુળમાં મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરતા રહેજો. તો તમારા સપોર્ટથી જેમ બને એમ જલ્દીથી અમારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, વિડીયો જોતા રહો આગળ. તો ગાઈઝ, આપણે જો ચાદર બધું બધું કમ્પ્લીટ કરી દીધું છે. ઘરમાં કચરા બચરા વળાઈ ગયા છે. અને આયા તમે તો જો Lalit પણ આવી ગયા છે.
હા,
આપણું કામ શું લાયા?
એક વસ્તુ લાવ્યા માટે જો ઓઢણા.
ઓઢણીઓ લઈને આયા. વાહ, કલર હારા હારા લાયા હું, સરસ છે.
એ કાલ આવ્યો,
હમ
એ કાલ આવ્યો,
ચણિયા ચોળીમાં કામ આવી જશે, મસ્ત હોય દુપટ્ટા તો.
એક આ કલર લાયા.
પસંદ તો હારી કરતા આવડે તમને, એમાં તો કંઈ કહેવું જ ના પડે નહીં.
હમ Thank you તો કહો.
Thank you, thank you, thank you. તમે ગયા હતા મારા માટે વસ્તુ લઈને આવ્યા એટલે બહુ ખૂબ ખૂબ આભાર તમારો.
કાલ સ્કાર્ફ લાયા તો જો, એનું બી thank you નહીં કીધું.
જો કાલ લાયા તો મિત્રો મારા માટે Thank you, thank you. એ ધોવાનો છે, પણ ઠંડી જતી રહીને તમે સ્કાર્ફ લઈને આવ્યા બકા.
આવતી સાલ નહીં આવે.
<laughs> એ વાત સાચી, આવતી સાલ કામ આવી જશે.
મને ભૂખ લાગી, રોટલી કરી આલો હેડો
એટલે રોટલી કરી આલું. તો ગાઈઝ, પોતાના માટે કંઈ લાવે કે ના લાવે, પણ બજારમાં જઈને કંઈ સારું દેખાય ને તો મારા માટે લઈને જ આવે, નહીં Lalit? ઘરમાં સૌથી વધારે કપડાં હોય ને તો મારા. અને જ્યાં જુઓ અહીંયા કપડાં જશે, કપડાં સિવાય તમને કંઈ દેખાય નહીં. પ્રોગ્રામના ના તે સૌથી વધારે કપડાં. તો આપણે બહાર જવું હોય તો કે શું પહેરવું, શું પહેરવું, નહીં? તો હેડો રોટલી બનાવી આલું તમને અને પછી જમી લો તમે.
ફટાફટ.
હા. તો ગાઈઝ, આજે હું ઉપર સીડી સાફ કરવા ગઈ એટલે અમારા બોક્સમાં બધા જૂતા ભરેલા હતા અને આ Lalitના નવા નવા જૂતા છે તે અંદર ઉંદેડા ખાસા બધું નુકસાન કર્યું. બે ત્રણ જોડી બૂટ બગાડ્યા, સેન્ડલ બગાડ્યા, બધા તોડીને ખાઈ ગયા. જો કેટલું બધું નુકસાન કર્યું ઉંદેડાએ. આ બધા નવા બૂટ છે.
ચી લીધે
એને બી રિક્ષા ઓય ટાયર હેડી ગયું.
તો હવાર આવ્યું નતું એક ગલુડી તો?
બીજું ગુરગરિયું મરી ગયું.
હવાર આવ્યું તું એ જીવ હતું તાણ તમે ખવડાવતા તે
હા હા
એ બીજી કૂતરીનું હતું.
બીજું મરી ગયું. તા પીવો ચા બેટા?
ના.
નહીં પીવો? લઈ રે બબુ, હાલે થોડો પીવો હોય તો.
હાલ મસ્ત ગુલાબી પતંગ આવી હતી.
હમ
ના આવી હાથમાં.
કેસી બની અદરક વાલી ચાય?
હારી. તમારા હાથમાં આવે?
अच्छी બની. એ દોડ્યા અહીંયાની અહીંયાના હાથમાં આવે પેલો સુધીરીઓની દોડે એટલે તમારા હાથમાં આવે બેટા.
આઈ જો,
ખોટું દોડવાનું ના, પતંગ પતંગ કરી.
આઈ જા, નક્કી ના કહેવાય.
હમ હમ કેટલા થયા?
મમ્મી, આપણે કેટલા સબસ્ક્રાઈબર થયા?
હજાર થયા ને?
હમ
હમ તો શું કરવાનું? હજાર સબસ્ક્રાઈબર થયા તો
હજાર સબસ્ક્રાઈબર થાય ને એટલે કેક કેક આપવી પડે,
કેક કાપવાની. એક લાખ થાય તો કેક કાપવાની, હજારમાં કેક કાપવાની હોય?
કાપવી પડે.
ચેનલ મોનોટાઈઝ થાય તારે કેક કાપવાની. શું કહેવું અંશુભાઈ? અત્યારે હાલ ના હોય. પછી હજારમાં તો શું હજુ મોનોટાઈઝ થાય, એ મોનોટાઇઝેશનનો એમાં ગમે એટલા સબસ્ક્રાઈબર હોય એનો કોઈ મતલબ નહીં. વોચિંગ ટાઈમ આપણો પૂરો હોવો જોઈએ. પડી ખબર?
હમ.
તો ગાઈસ થઈ ગયો છે સાંજની રસોઈનો ટાઈમ અને પાછા આપણે ભજીયા પાર્ટી કરવાની છે. લલિતને ઈચ્છા થઈ છે ગરમા ગરમ ગોટા ખાવાની, તો હેલ્પ કરાવવા બેસી ગયા છે.
અમારે ખાવું એટલે અમારે જ બનાવવું પડે. ઈયોન ખાવું તોય અમારે બનાવવું પડે.
કરાવવું પડે કે એમાં કોઈ નવાઈ છે? એ તમે સારું બનાવો ભજીયા. તો Lalit ભજીયા બનાવશે અને હું કઢી બનાવીશ. તો આવી જશું.
આઈ જાઓ, આઈ જાજો બધા. આજ તો આઈ જાઓ,
હજુ બન્યા નહીં પણ આ ચોથી આવે.
આઈને બેહો બધા, હું બનાવું પછી ખો.
હા એકદમ. હા ફુદીનો નાખવો પડશે કઢી,
નાખી દો.
આટલો તો ઘણો.
હમ
અને કોથમીર આટલી બધી એમાં નાખવી કોથમીર.
ના, હમણાં નહીં નાખું.
તો ગાઈઝ ભજીયા બનવાની શરૂઆત થઈ ગઈ છે. રસોઈયો ભજીયા બનાવે છે સરસ મજાના અને મેં બનાવી દીધી છે કઢી. મારું કામ પૂરું, હવે લલિતનું કામ ચાલુ છે. નાના નાના ચડે નહીં બસ અંદર.
ના, મોટા તોડીને જ ખાવાના, આખા તો ખાય નહીં.
ના ના ચડે નહીં, બીજું કોઈ નહીં.
એટલું કરીને આલો ને તો હવાર ગણ નહીં હોય કોઈ.
એ તો માને ના હોય તમે તમને ના હોય. હું આટલું કામ નહીં કરતી, ઘરનું બધું કામ નહીં કરતી, કોણ કરે? હું જ કરું. જલ્દી જલ્દી બનાવો, છોકરાને ભૂખ લાગી.
ચડી ગયું મોય.
ઓહો તમે ચડશો તો ભજીયા થોડી તરત ચડી જાય. ફટાફટ બનાવો ચલો.
તો ગાઈસ, જો આપણે આ ગોટા બનીને રેડી છે ને હવે આ બટાકાની આપણે પપડી બનાવી, બટાકાના ભજીયા. છોકરાઓને આ વધારે ભાવે એટલે આ બનાવ્યા છે અને અમારા માટે આ બનાવ્યા.
મેં બનાયા છે એમ કહો.
તમે ખાલી નાખ્યા જ, તળ્યા મેં, મસાલા મેં કર્યા, એમાં મેં કર્યું એમ ના થઈ જાય બધું. આયા બધું મેં જ કર્યું, મેં જ કર્યું, તો તો વહાણે તમે કરી દેવો.
જોયું?
જો કેટલા બધા પડ્યા એમાં.
કરો છો કબડ્ડી જાણે વાત કરે છે.
તો આયા મેં કર્યું, હવને ખાવું હે.
ગાઈસ, મેં બધું કર્યું છે, બધું કાપ્યું બી મેં, લોટ બી મેં બનાવ્યો છે અને ખાલી એમને તળ્યા છે.
હમ
એમાં શ્રેય લઈ લીધો અને એનો શરૂથી નિયમ એ શ્રેય ઉપાડવાનો, આપણે આપી દેવાનો.
નહીં લેવો મારે શ્રેય. હવે આમાં કેવા બને આપણને ખબર નહીં. એમ શું મસાલો તારા પપ્પાએ કર્યો, બરોબર ને?
કયામાં?
હા, આમાં બધું.
પેલામાં એમાં મેં મસાલો કર્યો, ડુંગળી નાખી, મસાલો તૈયાર આવે.
હા હા, એટલે હવે જોઈએ આપણે કેવા બને.
એ મસાલો એમાં તમે કર્યો, એમાં જોવાનું.
પણ જો આ મસ્ત ફૂલાય ને આપણા ભજીયા, જો તમારા કરતાં બી મસ્ત બને. આપણે બનાવેલું સરસ જ હોય ખાવામાં. તો ગાય, સરસ મજાની આપણે પુદીનાવાળી કઢી બનાવી છે અને ભજીયા પણ આપણા રેડી છે. તો આવી જાઓ મિત્રો ખાવા માટે, સરસ મજાના બન્યા છે. આવી જાઓ બધા મિત્રો. તો ગાઈસ, બધાએ જમી લીધું છે આપણે અને વાસણ પણ કરી દીધા. જમ્યા, બનાવ્યું થોડું પણ વાસણ ઘણા બધા થયા હતા તો વાસણ ધોઈ દીધા છે. ઘરમાં બધી આપણે સાફ સફાઈ થઈ ગઈ છે અને છોકરાઓને થોડી વાર લેસન કરાયું. લેસન કર્યા પછી જો આ કપડાં વાળવા બેઠી છું. કપડાં વાળીને આ બાજુ આપણે ઘંટીનું વળીને નવું થયું છે, ઘંટી વળીને બંધ થઈ ગઈ છે. દહીણું દળવા નાખ્યું હતું ને ઓટોમેટિક બંધ થઈ ગઈ છે, એટલે એક કામ નવું વધ્યું છે. પહેલાં એકવાર આવું થયું હતું પણ ચાલુ થઈ ગયું. આ ટ્રાય કરી પણ ના થઈ, તો અડધા ઘઉં દળાયા અને અડધા બાકી રહ્યા, તો પાછા બધા ઘઉં બધા કાઢવા પડ્યા, એટલે એ ટાઈમ આપણો વેસ્ટ થયો આજે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.